ભગવાનની કથાને સાંભળવાથી માણસનું મન હરિમાં લાગે છે, ઈશ્વરમાં લાગે છે. જેવી ભાગવતની કથાનો આરંભ ગંગાના કિનારે થયો, એ શબ્દોનો પ્રવાહ બરાબર ચાલતા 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 યમુનાના કિનારે ગયો અને યમુનાના કિનારે જે જ્ઞાન અને વૈરાગ્ય ભક્તિની ગોદમાં સૂતા છે એના કાને જ્યાં ભાગવતના શબ્દો પડ્યા ને તો એકદમ આળસ મરડી અને ઊભા થયા છે. ઊભા તો થયા, યમુનામાં સ્નાન કર્યું અને સ્નાન કરીને માતા ભક્તિ મહારાણીની સાથે ચાલ્યા છે. ભક્તિ ચાલતા ચાલતા ક્યાં ગયા? જ્યાં ભાગવત હોય ત્યાં ભક્તિ હોય, જ્યાં ભાગવત હોય ત્યાં ભક્તિ હોય, અને જ્યાં ભક્તિ હોય ત્યાં ભગવાન હોય. કારણ સ્વયં ભગવાન કહે છે, જ્યાં મારી ભક્તિ થાય છે, જ્યાં મારા ગુણાનુવાદ ગવાય છે, ત્યાં જઈ અને મારે બિરાજમાન થવું પડે છે. કારણ નારદજી એકવાર વૈકુંઠમાં ગયા, ભગવાન મળ્યા નહીં. નારદ નીકળી ગયા પાછા, વળી પાછા થોડા દિવસ પછી ગયા, ભગવાન મળ્યા નહીં. આવું બે ચાર વખત થયું, ભગવાન મળ્યા નહીં. અને એમાં બરાબર નારદને માર્ગની અંદર ભગવાન સામે મળ્યા. એટલે ભગવાનને રોક્યા, ઉભા રહ્યો તમે, અહીં ઉભા રહ્યો. આ તમે વૈકુંઠમાં મને મળતા નથી તો તમે બીજે ક્યાંય રેવા વયા ગયા છો? અને જો રેવા વયા ગયા હોય તો મને સરનામું આપો. એટલે ભગવાન કહે છે, નારદ, હું વૈકુંઠમાં નથી રહેતો. નાહમ વસામી વૈકુંઠે યોગી નામ હૃદયે ન ચ. નારદ, હું નથી વૈકુંઠમાં રહેતો કે નથી યોગીઓના હૃદયમાં રહેતો. તો નારદે પ્રશ્ન કર્યો, તો પ્રભુ તમે રહ્યો છો ક્યાં? અને જ્યાં રહેતા હોય એ એડ્રેસ મને આપો, એટલે મારે તમારા ભક્તોને કોઈને મળવું હોય તો અમે સીધા ત્યાં આવીએ. ભગવાન કહે છે, નાહમ વસામી વૈકુંઠે યોગી નામ હૃદયે ન ચ. નારદ કહે છે, તો ક્યાં રહ્યો છો? અને ભગવાન બોલ્યા, મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. નારદ, જે જગ્યાએ મારા ભક્તો મારી ભક્તિ કરે છે, મારા ગુણાનુવાદ ગાય છે, ત્યાં જઈને હું રહું છું. જો ભગવાને નારદને આ વાત કરવી હોય તો આપણે આ વાતમાં ભરોસો રાખવો પડે. ભગવાન કહેતા હોય કે જ્યાં ભક્તિ થાય ત્યાં હોવ, તો આપણે પણ અહીંયા ભક્તિ કરીએ છીએ, તો આ પંડાલમાં કોઈ ના કોઈ રૂપે કૃષ્ણ આવીને બેઠો હશે, એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી સાહેબ. કોઈ ના કોઈ રૂપે હશે. જ્યાં ભગવાન ભાગવત હોય ત્યાં ભક્તિ હોય, ભક્તિ હોય ત્યાં ભગવાન હોય છે સાહેબ.
જે જગ્યાએ સનત કુમારો કથા કરે છે ત્યાં આગળ આવી અને ભક્તિ મહારાણીએ તમામ શ્રોતાઓના મનની અંદર પોતાનું સ્થાન લીધું અને પછી તો ભક્તિ થનગને લોકો નાચ્યા છે, લોકો કૂદ્યા છે. ભાગવતને સાંભળવાથી માત્ર માણસને મુક્તિ મળી જાય છે, મોક્ષ મળી જાય છે. સાથે સાથે એવું પણ કહ્યું કે જે મર્યા છે, મર્યા પછી પણ આ ભાગવત કથા મોક્ષ આપે છે. એટલે એવો પ્રશ્ન કર્યો શૌનક ઋષિએ, બાપજી તમે એમ કહ્યું કે મર્યા પછી પણ જેની પાછળ ભાગવત કરવામાં આવે તો એ માણસને મુક્તિ મળે છે, તો એવો તમારી પાસે કોઈ ઉદાહરણ, એવી કોઈ સાબિતી ખરી, પુરાવો ખરો કે કોઈક મરી ગયો હોય, એને અશાંતિ મળી હોય અને એની પાછળ કથા કરી હોય અને એને મુક્તિ મળી હોય? નારદે ભગવાનને પ્રશ્ન કર્યો, પ્રભુ આ દુનિયાના જેટલા લોકો છે, જીવાત્મા છે, એનું દુઃખ દૂર કરવા માટેનો સહેલો ઉપાય બતાવો. ભગવાન કહે છે કે જાઓ સત્યનારાયણની કથા કરો એટલે થઈ જાય. નારદે તરત જ પ્રશ્ન કર્યો, તમે જે વ્રત કરવાનું કહો છો એ વ્રતથી ફાયદો શું? કિમ ફલમ કિમ વિધાનમ ચ કૃતમ કૈને વ તદવ્રતમ. આ વ્રત કરવાનો ફાયદો શું? જો ફાયદો નહીં હોય તો આપણે કંઈ નહીં કરીએ. તો મહારાજ તમે જે કહ્યો છો કે મુક્તિ આપનારો ગ્રંથ છે, તો કોઈને મુક્તિ મળી હોય આવો પુરાવો તમારી પાસે ખરો? હા, સાંભળો, એનો પુરાવો પણ તમને દઉં. અને એ સમયે સુત મહાપુરાણી શૌનક ઋષિઓને આત્મદેવ નામના બ્રાહ્મણની કથા કહે છે. આત્મદેવ નામના બ્રાહ્મણની કથા છે. આત્મદેવનો દીકરો ધુંધુકારી, એ ધુંધુકારીને મર્યા પછી પણ ભાગવતે મોક્ષ અપાયો ને એની કથા છે. તમે બધા બહુ સાંભળી છે આ કથાને. તુંગભદ્રા નદીના કિનારે એક બહુ ઉત્તમ શહેર છે અને એ શહેરની અંદર આત્મદેવ નામના બ્રાહ્મણ અને ધુંધુલી નામની એની પત્ની રહે છે. આત્મદેવને ત્યાં તમામ વાતનું સુખ છે, પણ ખબર નહીં ક્યાં કર્મના અંતરાયને કરી અને દુઃખ ભોગવતા હશે. એના ઘરે એક દીકરો નથી. એના ઘરે દીકરો નથી એટલું નહીં, પણ એના આંગણામાં બાંધેલી ગાયને પણ વાછરડાનો જન્મ થતો નથી. આંગણામાં રહેલા જે વૃક્ષો છે એને ફળ લાગતા નથી. તુલસીનો એક છોડ છે તો તુલસીના છોડને માંજર લાગતા નથી. એક વખતના સમયે આત્મદેવ ખૂબ દુઃખી થયા અને વિચાર કરે છે કે દીકરા વગરનું જીવન જીવવું એના કરતા લાવ આત્મહત્યા કરીને મૃત્યુ પામી જાવ, મરી જાવ. આત્મહત્યા કરીને મૃત્યુ પામું.
કોઈને કહ્યા વગર ઘરેથી નીકળી જાય આત્મદેવ બ્રાહ્મણ. જંગલના માર્ગોમાં જાય છે. જંગલના માર્ગોમાં જઈ અને પોતે આત્મહત્યા કરવા જ્યાં જાય છે ત્યાં એક મહાપુરુષે હાથ પકડ્યો, ભાઈ કોણ છો તમે? શા માટે આત્મહત્યા કરવા આવ્યા છો? શા માટે તમે આત્મહત્યા કરવા આવ્યા છો? મહારાજ મને છોડી દો ને, મને આત્મહત્યા કરવા દો. અરે પણ ભાઈ, મનુષ્યને મળેલો અવતાર, ભગવાને જે અવતાર આપ્યો છે બહુ મોંઘા મૂલો છે, અને તમે એને આત્મહત્યા કરી અને આમનામ વેડફી નાખશો? તમને ખબર છે આત્મહત્યા કરવી એ તો મહાન પાપ છે. આત્મહત્યા કરવી એ મહાન પાપ છે. અરે આત્મહત્યા કરવી નહીં, આત્મહત્યાનો વિચાર કરવો ને એ પણ આ દુનિયાનું મહાન પાપ છે. મારી વ્યાસપીઠ આપ સૌને પ્રાર્થના કરે છે કે જિંદગીમાં ગમે તેવું દુઃખ આવે ને, ગમે તેવો સમય આવે, એ સમયની સામે લડવા માટે ભગવાનને પ્રાર્થના કરજો, સમયની હારે લડવા માટેના વિચારો કરજો, પણ સમયથી થાકી જઈ, એ દુઃખથી થાકી જઈ કોઈ દિવસ આત્મહત્યાના વિચાર ન કરતા. કારણ તમે તો વયા જાશો, તમારો પરિવાર વિખાઈ જશે અને તમારા પરિવારને મોટું કલંક લાગી જશે કે તમારા પરિવારમાંથી એક સભ્યએ આત્મહત્યા કરી હતી. પરિવારને કલંક ન લાગે ને માટે જિંદગીમાં કોઈ દી આત્મહત્યા ન કરશો. શું કામ એને ભગવાને ધાર્યું હશે તેમ થશે, તમારું નહીં ચાલે એમાં. માટે આત્મહત્યાના વિચારો ન કરવા. મહાત્માજી પ્રશ્ન કરે છે તો કહે છે, મહારાજ હું જ્ઞાતીય બ્રાહ્મણ છું અને મારું નામ આત્મદેવ છે, હું આત્મદેવ બ્રાહ્મણ છું. અરે ભાઈ, દ્વિજ જ્ઞાતિમાં શ્રેષ્ઠ છો, બ્રાહ્મણ છો અને આત્મદેવ નામ અને આત્મહત્યા કરવા શું દુઃખ આવ્યું આવું બધું? મહારાજ મારે ત્યાં દીકરો નથી, દીકરા વગરનું જીવન શું જીવવું? દીકરા વગરનું જીવન સાવ નકામું છે. મહાપુરુષ કહે છે, ભાઈ આ દીકરો નથી તો તમારા ઉપર ભગવાનની કૃપા સમજો, કારણ આ દુનિયામાં નથી ને જેને દીકરા નથી એ તમારા જેવા પતિ પત્ની રડે છે, અને જેને ચાર ચાર દીકરાઓ છે એ મા બાપે માથે ઓઢીને રડે છે. કારણ જેને નથી એટલે એનું દુઃખ છે, અને જેને છે એને હાચવતા નથી એટલે એનું દુઃખ છે. આત્મદેવ કહે છે, મહારાજ તમે રહ્યા સંન્યાસી અને અમે રહ્યા સંસારી, એટલે તમને શું ખબર હોય દીકરાનું શું દુઃખ હોય? દીકરો ન હોય તો પુમ નામના નરકમાંથી તારે કોણ, પિંડદાન કરે કોણ? આત્મદેવ બ્રાહ્મણ ન સમજ્યા અને અંતે પેલા મહાપુરુષ કહે છે, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. એક ફળ તોડીને આપ્યું ને કીધું કે લ્યો, તમારી પત્નીને ખવડાવજો એટલે તમારે ઘરે સંતાનની પ્રાપ્તિ થશે. આત્મદેવ ઘરે આવ્યા, પત્નીના હાથમાં ફળ આપ્યું અને પોતે નીકળી ગયા. આ સમયે પત્ની અને બહેનપણી બે બેઠા છે, વાતો કરે છે. ધુંધુલી વિચાર કરે છે કે હું શું કરું, આને ખાવ ન ખાવ? કારણ કે ધુંધુલીનો એક અર્થ છે તર્ક અને વિતર્ક વાળી બુદ્ધિ. ન કરવાના વિચારો કરે એ તર્ક અને વિતર્ક વાળી બુદ્ધિ એટલે ધુંધુલી. ફળ હાથમાં લઈ લીધું એટલે નક્કી વિચાર કરે છે, ખાવ ન ખાવ, ખાઈશ તો હું ગર્ભવતી બનીશ અને જો મારે બાળક જન્મશે તો મારે નહીં કાંઈ ખવાય, નહીં કાંઈ પીવાય, નહીં ક્યાંય અવાય, નહીં ક્યાંય જવાય. શું કરું, ખાવ ન ખાવ? એની બાજુમાં બહેનપણી બેઠી, એણે કીધું તારે એક કામ કર, આ પ્રસૂતાની વેદના વેઠવી ન હોય તો એક કામ કર, આ ફળ તું ખાવાનું બંધ રાખ, મારા પેટમાં બાળક છે, હું તને આપી દઈશ અને તું મને થોડાક પૈસા આપી દેજે એટલે આપણા બેનું હચવાઈ જાય. આ વાત નક્કી થઈ ગઈ. હવે ફળનું શું કરવું? તો કહે છે ગાયને ખવડાવી દે. ફળ ગાયને ખવડાવ્યું. ધીમે ધીમે સમય વ્યતીત થયો અને ધુંધુલીએ પોતાના પતિ આત્મદેવને છેતર્યો છે, હું ગર્ભવતી છું. સ્વાંગ રચે છે. સમય ગયો અને બહેનપણીને ત્યાં બાળકનો જન્મ થયો. કોઈને ખબર ન પડે એમ બાળકને ધુંધુલીને આપ્યું. ધુંધુલી એને પૈસા આપી દીધા. આત્મદેવને સમાચાર મળ્યા કે દીકરાનો જન્મ થયો. આત્મદેવ બ્રાહ્મણ ખૂબ આનંદ પામ્યા, મારી ઘરે દીકરો આવ્યો, મારી ઘરે બાળક આવ્યું. થોડો સમય વ્યતીત થયો ને તો સંતની પ્રસાદી ક્યારે નિષ્ફળ ન જાય એટલે સંતે આપેલી જે પ્રસાદી હતી એ પ્રસાદીના ફળ રૂપે જે ગાયને પ્રસાદી ખવડાવી ફળ, તો ગાયે પણ એક બાળકને જન્મ આપ્યો. આખું શરીર માણસ જેવું, માત્ર કાન છે એ ગાયના કાન જેવા છે. ધીમે ધીમે સમય વ્યતીત થયો, એક દીકરો ન હતો એના કરતા બે દીકરા મળ્યા એટલે ખૂબ આનંદ પામ્યા છે આત્મદેવ બ્રાહ્મણ. આનંદ તો પામ્યા, સાથે સાથે કહેવાય છે સમયાંતર ગયો, બેના નામ પડ્યા. ધુંધુલીનો દીકરો એટલે ધુંધુકારી અને ગાયના કાન જેવા જેના કાન છે એટલે એનું નામ પાડ્યું ગોકર્ણ. બે ભાઈઓ મોટા થયા છે, વિદ્યા અભ્યાસ માટે બેસાડ્યા. ગોકર્ણ મહારાજ અને ધુંધુકારી બે વિદ્યા અભ્યાસ માટે બેસે છે. ગોકર્ણ મહારાજ ખૂબ જ્ઞાની બને છે અને ધુંધુકારી છે મહાખલ બને. ગોકર્ણ પંડિતો જ્ઞાની, ધુંધુકારી મહાખલ.
ગોકર્ણ પંડિતો મહાજ્ઞાની અને ધુંધુકારી મહાખલ શઠ બન્યો, કારણ સંગદોષ થયો. ન ખાવાના પદાર્થો ખાય, ન પીવાના પદાર્થો પીવે, ન કરવાના કૃત્યો કરે છે. મા બાપ પાસેથી પૈસા માગે, પૈસા ન આપે તો માર મારે. એક વખતના સમયે આત્મદેવે પૈસા ન આપ્યા ધુંધુકારીને, એટલે ધુંધુકારીએ લાત મારી અને ધરતી પર પછાડ્યો આત્મદેવ બ્રાહ્મણને. અને ત્યારે આત્મદેવને પેલા મહાત્માજીના શબ્દો યાદ આવ્યા કે દીકરા વગરના રડે છે ને દીકરા વાળાય રડે છે. અને એ સમયે ગોકર્ણ મહારાજે ગોકર્ણ ગીતાનું જ્ઞાન આપ્યું છે. ગોકર્ણ ગીતાને ગાય છે અને ગોકર્ણ ગીતાનું જ્ઞાન આપી અને આત્મદેવને સંસાર છોડવાની વાત આપે છે. શું કહે છે? પિતાજી, ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્ય સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણા. પિતાજી, તમે હવે કામને છોડો, વ્યવહારને છોડી અને ઈશ્વરનું યજન કરો, પરમાત્માના નામનું સ્તવન કરો. હવે આ સંસારને છોડો. ગોકર્ણ મહારાજની વાતને માની અને આત્મદેવ બ્રાહ્મણ કોઈને કહ્યા વગર ઘરેથી નીકળી જાય છે. કોઈને કીધા વગર જ્યારે ઘરેથી નીકળે છે.